અમરેલી પોલીસ સામે ભાજપના જૂના જોગીઓ આવ્યા મેદાનમાં અમરેલીના પૂર્વ સાંસદ નારણ કાછડિયા લીલ્યા ભાજપ કાર્યાલય પહોંચ્યા ભાજપના નેતા વિપુલ દુધાત અને ભાજપના કાર્યકર્તાઓને મળી અમરેલી એસપી સંજય ખરાજ સામે પૂર્વ સાંસદના આક્ષેપો અમરેલી એસપીને ખુલ્લો પડકાર ફેંકતા પૂર્વ સાંસદ નારણ કાછડિયા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય કાર્યકર્તા પોતાની જાતે ચલાવે છે નહીં કે તમારી જેમ રેતી દારૂના હપ્તા લઈને એસો આરામ કરો છો એવું નથી નારણ કાછડિયા રેતી અને દારૂની એજન્સીઓ પોલીસની છે એમાં કોઈ અતિશયોક્તિ નથી નારણ કાછડિયા પોલીસ જે દારૂ વેચે અને બંધ કરાવો તો દારૂ પીવાવાળા ઓટોમેટિક દારૂ બંધ થઈ જાય દારૂના બુટલેગરો પાસેથી હપ્તા લો છો અને દારૂ પીવે એની પાસેથી પૈસા લો છો તેવો ખુલ્લો આક્ષેપ નારણ કાછડિયાએ કર્યો છે કરવતની ધારની જેમ બંને બાજુએથી પૈસા પડાવો છો અઠ્યાવીસ તારીખે આઈજી અને એસપીની શેત્રુંજી નદીમાંથી થતી રેતી ચોરીના મેં ફોટા મોકલ્યા છે શેત્રુંજી નદીના પુલ પર બંને બાજુ રેતી ભરાય છે અમરેલીના ચક્કરગઢ રોડ પર મહિલાઓનો બુકિંગ ટ્રેક છે તે માર્ગ પર રાત્રિના સતત રેતીના ડમ્પરો દોડે છે રેતીના ડમ્પરો પોલીસના ચાલે છે અને લોકો ભાગીદારીથી ચાલે છે એના જ એજન્ટો નિમેલા છે સંજય ખરાત હજુ છ આઠ મહિનાથી આવ્યા છે તેને ખબર નથી કે વિપુલ દુધાતનું ઘર શું છે ભાજપની સ્થાપના પહેલા એ સંઘમાં હતા અને જે વિપુલ દુધાત મોટાભાઈ ગાંધીનગર નોકરી કરે છે હરેશ દુધાત એટલે આ એલફેલ વ્યક્તિ નથી કે ઓફિસ ચલાવતા હપ્તાલે પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ અમરેલી એસપી સામે આકરા શબ્દોમાં કર્યા આક્ષેપો વિરજી સિયાડ મહાદેવ ટાઈમ્સ ન્યૂઝ અમરેલી જી પાર્ટી કાર્યાલય ચલાવવાના ખર્ચ બાબતે એસપી દ્વારા આક્ષેપો થયા છે જેને લઈને દિલીપભાઈ સંઘાણી પણ મેદાનમાં આવ્યા છે એ વિશે આપ શું કહેશો પહેલાં તો ભારતીય જનતા પાર્ટી નું કાર્ય નહીં સલાહવા માટે એસપી એવું કીધું કે તમે ક્યાંથી એનું ફંડ લાવો છો અને કેવી રીતે ચલાવો છો એની મારે તપાસ કરવી પડશે તો હું ખુલ્લે આમાં એસપીને કહું છું કે પાર્ટી કાર્યાલય ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પોતાની જાતે સલાવે છે બહુ થાય કદાચ તો બાર્ગેનિંગ કાર્યકર્તાની અંદર કરીને પણ સલાવે છે નહીં કે તમારી જેમ રેતી ના કે દારૂના હપ્તા લઈ અને તમે જે એસો આરામ કરો છો એવું નથી અને મારે ખુલ્લે આમ કહેવું છે કે રેતી અને દારૂ એ કોઈ જો ધંધો કરતા હોય કે એના જે કોઈ પેલો આખો એજન્સી હોય તો પોલીસની છે એમાં જરા પણ એથી નથી કારણ અને એસપી એવું કીધું કે દારૂ પીવાવાળાને વિપુલભાઈને એવું કીધું કે દારૂ પીવાવાળાને તમે કહો એ બંધ થઈ જાય એ જવાબદારી વિપુલભાઈ દુધતની છે કે પોલીસની છે પહેલાં તો પોલીસને દારૂ જે વેચે છે ને એને બંધ કરાવો એટલે ઓટોમેટિક પીવાળા બંધ થઈ જાય તમે દારૂના બુટલેગર પાયાથી હેપતા લ્યો છો અને દારૂ પીવે એને પકડીને એની પાસેથી પણ પૈસા લ્યો છો એટલે તમે તો એટલે કરવતની ધારની જેમ બંને બાજુથી પૈસા પડાવો છો રે રે વાત થઈ ની નહીં મેં પણ આઈજીને અને ડીએસપીને બંનેને ફોટા મોકલેલા છે રેતી પગ દારૂ જે શેત્રુજીની અંદર રેતી લેવાય છે એના ફોટા મેં મોકલેલા જ છે અઠ્યાવીસ તારીખે મેં જ મોકલ્યા છે શેત્રુજીના પુલ ઉપર મેં ફોટા પાડીને મોકલેલા છે જ્યાં બે બાજુ ડમ્પર ભરાય છે તો આ ક્યાંથી આવે છે પછી લીલિયા રોડ ઉપર હું જે સોસાયટીમાં રહું છું એ સોસાયટીમાં રાત્રે પૂર ઝડપે જે આખો લેડીઝ વોકિંગ ટ્રેક છે રાત્રે લેડીઝ અગિયાર વાગ્યા સુધી ચાલતી હોય સવારે ચાર વાગ્યાથી લેડીઝની ત્યાં વોકિંગ ટ્રેક છે એ રસ્તા ઉપર ચક્કરગઢ અમરેલી રોડ ઉપર રાત દિવસ રેતીના ડમ્પર દોડે છે મેં એસપીને ઓછા ઓછી ત્રણ વાર ફોનથી માહિતી આપેલ છે છતાં આજે પણ બંધ નથી થયું તો આ કોનો કોની રેતીના ડમ્પર આવે છે રેતીના ડમ્પર પોલીસના ચાલે છે એમાં જરા પણ કહેવામાં મને બધું નથી કારણ કે આ તો લોકભાગીદારીથી પોલીસ બધું કરે છે કે એના એના જ એજન્ટો નિમેલા છે અને બીજું કે રહી વાત વિપુલભાઈ દુધાતના ઘરની એમના પરિવારની એમને એ આ સંજય ઘરા તો જ અહીંયા આઠ મહિનાથી આવ્યા છે છ મહિનાથી એને ખબર નથી કે એ ઘર શું છે એ ઘર છે ને આજે ભાજપની સ્થાપના નહીં જનસંઘ પહેલાંથી એ ઘર જનસંઘની અંદર છે ને ભાજપની અંદર છે અને આજે એનો પરિવાર સુરતમાં હોય કે અહીંયા લીલિયાની અંદર ક્રાકસમાં હોય એના પરિવાર સુખી સંબંધ છે એમના મોટાભાઈ એ પોતે પણ એસપી છે જેમનું નામ છે હરેશ દુધાત આજે પણ એ ગાંધીનગરમાં નોકરી કરે છે તો આ પરિવાર કોઈ હેલફેલ નથી કે ઓફિસ ચલાવવા માટે એ હપ્તા લે